આ તો હારું આટું નહીં જવું મારું હારું આટું નહીં જવું આજ તો આ બધું હારું આજે થઈ ગયું છે બરોબર બધું.
એ દારૂડિયા છો ઢેલે.
એ દારૂ લાગુ હું?
હું તો તારો હાડું થઈને ગલતી કરી નાખી છે.
લે
પછી પીને પી પીને આવો છો એક તો બોલવાનો ભોન નહીં.
આજે યાર વધારે થઈ ગયું યાર આજે મારે.
તે ઓછું રાખો.
ઓછું એટલે ઓછું જ પીધો, ખાલી એક જ પેક માર્યો યાર.
અલે મને શું કહેવાનું મારે? અમે એક પેકમાં તો જોઈએ શરીર જેવું કરી દીધું છે.
હા કમ્પ્લીટ જ છે, જો કા ઘૂઘરા જેવો યાર હું.
ખંભા ગોળા જેવું શરીર કરી દીધું છે. ભોય ભોય પડ્યું ના પાછું. અલે જોજે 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 જોજે, આ ગટરમાં પી ગયો.
તારે
આ હાડું થાય છે ને કમળા હાલ હમણાં.
તમે મને મારે
લે મારા ખેતરમાં પારા બધવાના.
નહીં યાર, મને નથી યાર વસ્તુ યાર આ બધું યાર
એમ તો જોર આવશે પાછું, તો જોર આવે છે. અમારે રખડવાનું કીધું હોય તો શું છે?
થોડું હાલો પીવાનું યાર.
અરે એક તો આ નકોમો હાડું છે. અરે આ પાછું આવ્યું પાછું.
તો એક કોથળી માલ લઈને આવતો હતો.
એ તો હું પી ગયો.
હે?
હા પી ગયો.
ના, તો મારી કોથળી આલ.
ના એ યાર પટી જાય, હું પી ગયો યાર.
તું મારી કોથળી લઈને આવતો હતો.
નહીં પી યાર, હું પી ગયો. હવે શું કરવાનું?
આલુ છે પછી?
ના એ મારા પાસે સજ નહીં.
એ એ
આલુ
પી ગયો હું.
ઉભા રહો.
પૈસા દે.
હણા પૈસા
કોથળી લઈ જશો તો
કોણ હું ચાલ લઈ ગયો?
આ લઈ જો.
નહીં
લા લા લા
હા ચેવો ગંધોય છે, ગંધોય છે.
નહીં
લા લે
આ બે બે પેલું બધું
કોથળી કોથળી મારી આલ દે.
નહીં.
મારી કોથળી આલ.
હમણાં હાલ હમણાં હમણાં હાલ હમણાં જો ધોતિયો પહેરવાનો ઠેકાણો નહીં ને આવી ગયા છો.
કોથળી આ મારા ધત્તા બગાડે, ધત્તા બગાડે છો. હા
હાડો
આ ડોચા એમને નહીં ના આવી જાય તમારી.
હા વાંકા જતી રહે એવું જરૂર છે અમારે યાર.
અમે તમે જવા જ થયા છો, તમે જતા જ રહેવાના છો.
તેને હાટે છે ભાઈ
એટલે પીને આવે માપ મોડો.
મારા યાર
20 રૂપિયા લે.
ખરા 20 રૂપિયા
કોથળી માર લઈને આવતો રહ્યો.
હાલો ને યાર 20 રૂપિયા હાલો યાર. અમે
એટલે હું પીવા આવ્યો તો
કોથળી માર લઈને આવતો રહ્યો.
તે હું કરું?
20 રૂપિયા દે.
અને 20 રૂપિયા
20 રૂપિયા હાલો યાર. આઢું માપા નતા ત્યાં હું યાર બાજુ લઈને
અલે આમાં
અલે
આવતો રહ્યો યાર.
પરે હોય છો કોથળી પૈસા દે 20 રૂપિયા મારે
યાર ગંધોય છે નેકાળવાથી.
પૈસા દે, પૈસા દે યાર. માં તો
હાડો
આ એક તો તરબૂચ જેવું આ જોજે, આ પી પી તરબૂચ જેવું પેટ બનાવ્યું છે.
હાલો કઈ યાર, હાલો કઈ યાર, હું ઈવોને લઈને આવતો રહ્યો યાર.
એટલે મને પૂછ્યું તું,
પણ આમાં પી ગયો ને યાર, હું કરું યાર.
પૈસા મારા દે, 20 રૂપિયા દે.
મારા હાડીનો રાતે જ ફોન આવ્યો તો.
લે આ બધું મિલ લે. 20 રૂપિયા દે મને. મિલ લે 20 રૂપિયા પછી 20 રૂપિયા નકર આ ભોડું મેલે આમાં પડ નાખશો તો.
ઓ જા મિલે. હા મેલે, હું પોડું મેલે. જોજે બોલવાનો ઠેકોનો છે. હેડ પેલી ભેહો બેહો પેલી સારવાની છે તું. મેં અલે
રવા દે.
તમે જજો બે બે વચ્ચે.
એટલે આડું હાલો કે યાર, મારે યાર અમારે જેવો થાય યાર, પીવું પડશે યાર હજી તો.
20 રૂપિયા દે કઈ યાર. 20 રૂપિયા દે યાર, મને નહીં ગમતું આ બધું. જો ને કે એટલી ફેટી પાડી દો હવે. માર નામ હવે સનો દારૂ દ્યો.
અલે આ સના દારૂડિયા વાળી આમ જવા કર, જવા કર ને.
મેં તો ને
હેડ, હેડ, હેતર બગાડ છે.
મારી વાત સાંભળ.
હેતર બગાડ.
મારી વાત સાંભળ.
આ એક તો તરબૂચ જેવું છે, એક તો હલતું એ નહીં.
મારી વાત સાંભળ. હું છે ને ગમતો મેં કીધું પણ નમતો નહીં મેં કહો. એટલે છે ને 20 રૂપિયા દે.
પણ તમે ગમે છે હું નમે હું છે તમારે એવું બોલી છે ગમતું મેકી દે, નમતું ના મેકું.
20 રૂપિયા દે. આ પેલા કા હાથું લઈને આવતો રહ્યો, 20 રૂપિયા દે.
હાલો કે યાર, આડું હાલો કે યાર તમે.
આ એ તારા તરબૂચ જેવું શરીર આ તું એ જ.
20 રૂપિયા હાલત ને કા આલુ 20 રૂપિયા
ભાઈ
બસ મારા આડું નહીં.
તાના
હા.
ભાભી ફોન કરી દે,
શું છે?
ભાભી ફોન કરી દે હવે કે હું જઉં છું આમાં.
શું છે? 20 રૂપિયા દે મારા, 20 રૂપિયા દે.
અલે 20 રૂપિયા તમે મારા આ હેતરમાં મગ વાયા હતા તોય શું કરી નાખ્યું આ જોજો.
એ મારા પગ માર ના જોવાનું તાને અમે હું કોઈ કારંગડો આવ્યો છું?
અલે આ
20 રૂપિયા દે યાર, 20 રૂપિયા દે તાને.
બધા
તમે હાલો કે યાર આડું યાર, હું તમે કાલ હાલ દઉં યાર પાછા.
ને કરજો બે બે.
20 રૂપિયા દે મારા, 20 રૂપિયા દે.
અલે આ ઓનું તો 20 રૂપિયા લેવા છે.
જો આવા લાકડાથી મને બી વાત આ કહી દઉં છું.
લાખ આ તરબૂચ જેવું પેટ ફોડી નાખ.
આ છે જો ખબર, આ પલવ ઉપાડી મેલું તને. અરે ઉપર છે ને.
ના ઉપાડી કો મેલો મેલો
અલે અમે પરસેન્ટ પલવ સીધો ઉપાડી સની દેઓલ જેવી તાકાત થાય ના હું કઈ ઉપાડી નાખું તો હરખું ફોર્મમાં નહીં, નકર આમાં આમ પડે ને તો તને
મારે પુષ્પા જેવી જવું. અલે બે બે ને કાલે
રૂપિયા હાલો કે યાર, મારે પીવું હોય યાર.
અરે આજી કોનું કહેવાનું તો જોલે પેલો મારો છોકરો તો જો.
જો એ 20 રૂપિયા લાય,
એ છોકરા આવજે ઓય આય.
હાલો આડું આડું હાલો આડું હાલો કે યાર, લઈ આવવાનું સારું હાલો.
20 રૂપિયા લાય, 20 રૂપિયા લાય મારા.
ફોન કોક કરજે, મારું તો મગજ આમ સક ગયું.
હા હાલો, આપડે તો લઈ
આ તારા
આ તો
દો તમે કહી દો.
માહુ 20 રૂપિયા નહીં હાલતા.
એ એ છોકરા ને
અલે આ ચોથી આવી છે ડોહો.
ઓમાય ઓમાય
સોરી યાર, સોરી.
બોણિયા તાર પપ્પાને કે મને હાલી
કઈ તને હા
શું કરવાનું છે એટલે તમારે બે હું લેવું છે?
20 રૂપિયા પીવા જવું
20 રૂપિયા
મારે પીવું છે.
20 રૂપિયા તો હું મોકલાવું છું સાહેબ.
ચાલી આલો, હું એક કોથળી માર દે.
અરે
આ ચોથી લઈને આવ્યો. આ આ
આ બાજુ પીવાનું ના આવો પીવા, આવો જ પીવા.
એ તમારા પાંચથી 10 રૂપિયા પી ગયો તો અડધું.
ઓવા ઓવા મારા પાણી પી ગયું.
તો
ના પીવું કદી. મહાલાડુ હણે તો લાવ પીવા હેડો.
જતો તું જતો દે ખાવાનું.
હા, હું કહું હેડો, હું કહું.
20 રૂપિયા લાય.
બે ખાવા બાવા આવતો ના.
પૈસા.
પેલા 20 રૂપિયા લે.
અરે
હા, વીસ.
20 રૂપિયા લે.
ભમે જઈશું, અરે ભમે જઈશું.
હા,
અરે આ ભમાણ વાતો કોનું કરે રે?
20 રૂપિયા નહીં આવતો યાર.
20 રૂપિયા લાય.
અરે
20 રૂપિયા લાય.
એ ડોહા,
એટલે યાર,
20 રૂપિયા લાય.
આ જોચ્યો બોચ્યો વો.
ઉને કાંકા
એટલે લાવો કે યાર, 20 રૂપિયા આલો તમે.
20 રૂપિયા લાય મારા. જો 20 રૂપિયા દે, નકર નહીં મજા આલ દે.
20 રૂપિયા આલુ. આ બધો છે ને, બધો પેલું મેક્યા આવો.
ચાલો.
હાલશો? 20 રૂપિયા હાલશો તમે?
ઓહો ઓહો, 20 રૂપિયા જ મળશે.
આમાં તો ધોતી ધોતી બગડશે આમાં.
ચાલી આલે.
હા
તું પાછો ચાલી આલે એટલા.
20 20 જ 10 રૂપિયા ચાલવાનો.
20 રૂપિયા
અને આ ચીવામાં ક્યાં ખાવાના આવશો? તું મારો છોકરો નહીં.
એ પેલો પડે પેલો પૈસે આમ.
બધું ભાઈ ના નાખ નાખ મેલો એવો દાદા પેલું કે
હા, ચો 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 લઈ જા.
ક્યાં મેલવાનો?
પેલા ઓ મેં રમે લે.
આ મેકી જતા.
ઓયથી સાઈડમાં થઈ જાય તો મગવાયાની ખબર નહીં તને.
એ
ઓયથી સાઈડમાં. અલે
લે, આ હેઠા ઉપર મેલું લે.
અલે
અલે હેઠા
અલે અરે મારા ભોડું ફોડી નાખ્યું રે.
એ તો ના મેં લે 20 રૂપિયા આલું.
હું
20 રૂપિયા આલ પર મેં લે.
લે પણ મજૂરી મુએ તને રાખ્યો છે.
આ મેં લે 20 રૂપિયા આલ પર.
લે પકડ.
તો 20 રૂપિયા આલ પર મેં લે જા. 20 રૂપિયા આલ પેલા.
આ લે લે કે
જો મને આમાં છે ને ઉતરી ગયો છે મજૂરી કરી કરી.
ઉતરી જવા એટલે લેવાના છે કે 20 નહીં લેવાના?
હાલવા કે નહીં હાલવા? હા, હાલવા કે નહીં હાલવા?
નહીં હાલવા.
આમાં
હલો હલો ભાઈ, એ ભાઈ આવજે વકન.
આમાં
આયો આયો ચોકણ.
આ બે આયા છે દારૂડિયા તે.
હા આવો.
20 રૂપિયા, 20 રૂપિયા લે.
આવે છે. હા ભાઈ આવે છે.
છે 10 રૂપિયા આમાં પણ નહીં.
એટલે યાર
20 રૂપિયા,
20 રૂપિયા આ પેલા જાકો થી
હાલો કે યાર, આઢું યાર, 20
હા કાલે
આવવાનો.
રૂપિયા હાલો કે યાર.
બંધ થઈ જા.
20 રૂપિયા લે.
એ એ ડોબરા વાય બે એ વાય.
બોડો ફઈ ના કે તાર 20 રૂપિયા દે
હું છે ભાઈ, બોલ ને.
આ હારા ગોઠતા નહીં ત્રણ જણા.
કોણ છે?
એ મને
મેલ
અલે આ તો તમારા હાડું ના યાર.
હા રૂજ છે કે
એમને છે અડ્ડો છે.
અલે આ કોણ?
20 રૂપિયા દે.
મને 20 રૂપિયા પણ.
તાર મારવા જ મારે 20 રૂપિયા દે. મારા મારે 20 રૂપિયા દે.
પેલા એક કામ કર, આડું કરી પેલા એમ કેવાનું.
આ પીપી નાખીને મારા મગ 3 કિલો તો મગ ભાઈ ગયા.
20 રૂપિયા દે, હું આ કહી દઉં તને.
અલી
20 રૂપિયા દે, 20 રૂપિયા દે.
ઓના 20 રૂપિયા હું કાઢ નાખું, આખો જાઉં મેક છે ખાલી, આ પકડ છે ખાલી.
મેં આડું બેલ.
20 રૂપિયા કાઢ નાખું ઓના.
અલે તમારે એક તો બધું પપ્પુજી ખાઈ ખાઈ તાકાત ઓછી થઈ ગઈ.
આ ઘોઘરામાં લાકડું ગાલ દે અમારે.
એ તો અસલ માલ પીવો પડે,
ભાઈ તમે ખાલી પીને જ ફરો, તમે કોઈ નહીં થાય તમારથી.
માલ પીવો. તમારે 20 રૂપિયા નહીં લે. તમે હારા 20 માં આટલું આટલી વાધૈયો કરો.
હારે નેકળો, હારે નેકળો, જરા નેકળો
20
અલ્યા હગા
નેકળો.
ચક્કુ ચમ મેલી લે,
હાલો કે યાર,
અલે એટલે કોઈ કોઈ પેલું એ ખોલી બેઠા છે એમ કે છે
ધક્કો ચમ મેલી,
હાલો કે યાર.
મને.
એ ધોકું લાય, મારું ધોકું થાય.
ધક્કો ચમ મેલી,
એટલે હું છે ભાઈ તારે એવું કરવું ખાલી એટલું કે છે મને.
ધક્કો ચમ મેલી.
ભાઈ એક કવ કરજો ને,
એ
ચાલુ કરી દેજો.
મને ધક્કો ચમ મેલી
આમ પટાણ કરે રહ્યો, આમ પટાણ કર,
મને.
ધોકું બેલ.
અલે
પટાણ કરવાનું,
અલે અલે અલે
પટાણ કર.
મેલ ભાઈ, મેલ.
હાલવાન કર.
આ અલે બસ લે, નહીં લે આમાં 20 રૂપિયા. અલે 20 રૂપિયા નહીં લે, અલે 20 રૂપિયા નહીં લે, અલે હું આલું 30 રૂપિયા. હું આલું.
લાય ટી લાય.
અરે હું
આ તમા મને લાગે ને વાનો દાવ કરી દેવો પડે.
એ હાડો.
અરે આ મને પાડી લે, મને પાડી.
આવના નાટક છે.
નહીં લે, નહીં લે.
ઓય આ હું કરી જોજે, આ મગની પથારી ફરી ગઈ.
તાન
આ મગજ છો હવે વાગતો નહીં આવે.
એટલે આ લઈને કોણ આવ્યું તું એમ કેજો મને.
એ તો એમને મારા પણ આવ્યો છે ને, ઘેર જઈને રિમોટ લેવો પડશે.
હા,
એટલે હું કર્યું અને એમ કે છે મને પિતા પ્યા તો મને
આ એ પીતા પ્યા છે. ના ના હોય નહીં.
ના ના પિતા પિતા
ના એ વાત આ જુઠ્ઠું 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 બોલે.
પિતા
મેં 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 હજી
પિતા
કિડની ઉપર મેલ, કિડની ઉપર મેલ. હા મેલ મેલ.
પિતા આમ ઘેરે ડાવ ચાલ
ના ઘેર નહીં લઈ જવાનું. ના ના ઘેર ઘેર આવતો ટોબરો મારી ઓ હું મારે.
મરી ગયો થોબડો, મરી ગયો
હો મારી ગયું. તું હેડ ઘેરે ઉભો થાય,
થોબડો, મરી ગયો
અરે ફોન બોલ, હું લઈ આવ્યો છે ફોન બોન નહીં મળે.
ઉભો થા. લઈ લે ફોન ને બોન લઈ લે તે
થોબડો મરી ગયો.
બુટાઈ કાઢ, બુટાઈ કાઢ,
શીખવારો છો. લઈ લે બધું લઈ લે.
લાય બુટ લાય, બૂટ બૂટ બૂટ.
આ બુટલા હું સાડવા લઈ જતો સાટવા.
ઓ સાટવાના હેડ કે ઉભો થા, ઉભો થા,
ઓ વાહ, તો મેઠું તો પેન બધું સાટવાના છે. તું તો ગમતો છે ને ના આખું છે બેન.
ઉભો થા.
હે ઘેરે એ તો હું ના હજી તો એ
હા સોગન નાખશો
મજૂરી કરાવ, મજૂરી કરાવ.
પીધેલું છે
20 રૂપિયા લેવા.
તે બેચલ વી લેવા આવ્યો તે હવે શું હગો રાખો
તાણે હું તો રાખતો જ નહીં. એ દારૂ તો મને ખબર છે ને તમને ના પહેવા દો.
તે હવા ના દેતા પાછા.
હેડ તું લે
આપણે બેન જવું છે પીવા?
એટલે મને કીધું મેકજો મેકજો મેકો ખાલી બધું મિલ દે.
ઉભો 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 ભાઈ, ઉભો ભાઈ, ઉભો ઉભો. હા બસ પેલા ભરતું મેલે, ભરતું મેલે.
આ બધું મિલ દે,
બેજો
અલ્યા
બધું મિલ, બધું મિલ,
ભરતું મેલ.
સોગન મેલો.
આ બધું મિલ દે પેલા.
આ પેલા ફેંક કેવું?
અલ્યા મને
ના ના હોય હોય મેકી દે.
આ તો
પેલા સન્યાય વોન પહાડ રહી રહીને, પેલા કેસવાઈ વોન પહાડ રહી રહીને કેવો થઈ ગયો છે.
ચાલનો પીવું,
હે
શાને પીવું?
ચાલનો પીવું.
હું તો કદી મોઢે નહીં અડાડે.
ત્યાં હાલું કીધું, હાલું કીધું.
હા મોઢા પીવું પડે, હોટી કદી નહીં અડાડે.
હા પીવું.
વાગ્યો બાપા.
એ ભાઈ, એ ભાઈ, ઉભો ઉભો. લે લે, મારા મેલે મને પાપ લાગે છે.
હાથે આ કરે તું
લે મેલ.
ચાલો મારા હાથ જ કાપી દે.
એ એટલે હું કરો છો તો દરી જોમ રમા ભમર કરી નાખ્યો આટલામાં તો. આ બધું એ 2 મિનિટ.
ઉભા 2 મિનિટ હું પટાઈ દઉં પેલા.
અલે
આ મારો છોકરો છોકરો
હા, તારો જ છે તે. ઠોબરો ઠોબરો એ મત ડોકરા જેવો લાગે.
પિતાઈ કીજો રે, પિતાઈ કીજો.
ઈતય ખીજ્યો છે.
તે પીવું જ પડે તારે તો જ તાકાત આવે.
એટલે ગામમાં આપણે તો હાથ ભેગા કર્યા છે, કોણ કરે?
પીવા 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 જઈએ.
તારે એક કામ કર, જો હા જો ઘેર જોડો કોઈ જોડો પતી ગયો
બટાકા કોઈ બટાકા તાકાત ના વધે. કોણ
કોણ પીવા જઈએ છે?
પતી.
ઘેર નહીં જતા પીવા.
પીવા?
એ તું એને કર ભાઈ, ગુજામ પૈસા છે જોજે.
લે અડશો ને ઉભા રહો, અડશો ને, અડશો ને.
આ પેલા પીપી છે પડતા તા, મને તો મસ્ત ગમતું હતું.
મેકી દો, મેકી દો, હું લઈ જાઉં પીવા. લે.
હજી
અલે ના લે, અલે ના લે. અલે અલે દાદા લે યાર, પીવા જવા દ્યો.
અરે તું ને કરતા પીએ, તું
તું ને કર.
પૈસા લો છો તમે પીવાનો?
પીએ
તારામ તારામ તો મને બે પડી. આ ના પાડી દી.
ભાઈ, જવા દે, ઓન કે લઈ લેજો ખાલી એક વાર. અલે જવા દે તું યાર, દારૂ લેવા દે, લે લઈ લેજે.
દેખાતો ના પાછો. મારા છોકરાના બુટે મેં કોઈ બતાવું છું.
લે લે બૂટે વપાઈ રે તો પકડ, હું લઉં છું.
50 રૂપિયાનો લુગડો બગાડી દીધો.
આગળ હેડા હેડા આગળ પકડી.
આ ધોકાન ખાલી આમ કરું તોય પડી જાય.
હા હા, બાકી ઘેર હેડો,
તો ઘેર જઈને લીમો મેલું બરોબર નહીં.
ઘેર લઈ લે, ઘેર લઈ લે. કાબર પારો કે કાકુ છે
તમારા પૈસાથી પીવું છું?
તાર કોઈ ચોકર કમા જોઈ છે.
પૈસો એટલે તું આબરૂ કાઢી છે મારી, એમ કે આબરૂ કાઢવાની નહીં પીવું લે ઘેર.
આ મને પીવું
28 રૂપિયા લાવી.
એ ભાઈ કોલર મેક પેલા બોલો કોના ઠેઈ જો પેલા એમ કે મને
કોણ માં છોકરો રોજ પીવા આવે છે યાર.
આવું કર્યું રોજ પીવે જો આમ જોજે ભાઈ પકડજે.
સાથી મિલ સાથી ભાઈ ના
રોજ પીવે, રોજ પીવે, રોજ પીવે.
મારો તો મારા પેલા પૈસા લાવ.
ભાઈ એક કામ કર, જા તને વધુ પકડી દઉં.
હા નક્કી કશો વાંધો નહીં.
નક્કી નક્કી જાય. હારે લો હવે હોણ બોલ્યા વગર ઘેર લઈ લેવડો, ઘેર લઈ લે.
આવતો ના લે વધુ પૈસા વગર.
હોણ જ હું વર્ક કરું છું.
નહીં પીવું હો.
નહીં પીવું ને કાઢ નાખું પેલા તમારું ઊંધા લબડાવું, પછી તમારે બંધ કરાવો. હા તો કે
આમ તો ઊંધા લટકાઈએ.
ઊંધા એટલે ઊંધા બંધી રાખો.
આ તો બે પોલીસ વાળા એવું કરી છે. પોલીસ સારું છે.
હજી હજી હજી
હોવા પાછો હજી પાછો
આ ડીઝલ નું ડબ્બુ લે, હરગે બારીએ.
હા,
હો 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 હરગે બારીએ.
અગે બારો
અલે આજની એકી ફટામાં ચાર
હું
કોઈ જોવું જ નહીં તાર.
ગોટામાં ખાઈ ગઈ.
હા ઉપર મોકલવા લેડો ઘરમાં પેલા
હા,
પેલા પેલા ઘરમાં
લેડો લેડો
આ સીડીના પગાથિયાના પૈસા મુજ્યા હતા, મુજ્યા હતા.
એટલે પગાર થાના હા તું એ તાને તું હેઠ.
અંદર કે પબ્લિક જોવા છે તેના કઈ કાલે પછી અંદર
હા
એ તો બધું થઈ ગયું.
આમરોણા હેન્ડ કર્યા.
ઓહો ભાઈ ઉભો ઉભો ઉભો.
હા
હા ઘર મને એટલે આવવા દેવાનો.
ના ઘરમાં લાય ખાલી કેક વાળો
આ કામ પેલા બુટ મેલતા આવો.
લાય લે ઘરમાં લાય.
કોઈ જોવા ના હો.
હવે
ના બે બોલે એ બાર બાર એટલે બાર જ બે
આ તો બે કોમ કરી ના હોય લાગ પકડ લે
બોલે દે
એ કાકા, કદી નહીં પીવું હવે, કદી નહીં પીવું,
વેરી દે વેરી દે વેરી દે.
કદી નહીં પીવું. એ બાપા, કદી નહીં પીવું,
આબરૂના હેન્ડ કર્યા
ઉભો ઉભો પેલી પીઠ
કદી નહીં પીવું,
પડી લે પેદો.
આવો વેરી દે.
કદી નહીં પીવું કાકા, બાપા, કદી નહીં પીવું,
અલ્યા છોકરો જીવ ભરે છે, મારે ભત્રીજો છે,
મને દયા આવે.
કદી નહીં પીવું.
મારે ભત્રીજો છે, મને દયા આવે. ઉભા હતા આને લે ઉભા થા.
એમાં નહીં પીવું કદી.
પીએ હવે એમ કે મને બોય બે
ના.
પીએ કે નહીં કે મને?
ના, કદી નહીં પીવું.
અને પીએ તો આગળ
એ કદી સુગંધ ના લો મામા તો.
પણ ડીઝલ કાઢવું પડશે મારે.
હા.
હો, નહીં પીવું ને?
જવું જ નહીં ને સાહેબ.
આ ટોલ્યું કરે હવે આ કોલ કરી દેવાની. આ બાર બાર લાજેજી.
હા હા, પણ
આપણે આ તો પીના ભાઈ, આ પરીક્ષા આપણે.
એ તો હું મેકી દઉં છું તિજોરીમાં, એ કાઢવાનું છે. જા જે દાડો પીના ને એટલા ગણે નતો.
હા, પાણી માટે નતો જ નહીં, પણ આ તારો ભત્રીજો જીવ નહીં પીવે ને જીએ જોવાય કોણ?
ના પીવું. કદી નહીં કાકા, માફ કરજો, કદી નહીં,
જો
હા,
કદી નહીં જવું.
જો પેલા ઉઘરાણીના પૈસા જ હું આ દઉં છું.
એ આમ જો
કેમ જો અમુક
હા,
જશો ને હવે તૈયાર હો તો બરોબર ભાઈ.
કદી નહીં પીવું અમે.
આ જો આ તારા કાકો કીધી ને એટલા પાછો નકર પા હું જો છે ને મહી નાખું.
હા, કદી નહીં પીવું અમે.
લે ભાઈ, મને યાર ભત્રીજો જીવ નકા ભૈયા
આ તો તું કીધું ને એટલે નકર હું તો મહી નાખો પા તું ના આવત હું તો ખેતરમાં ખેતરમાં દાટી ગાલો.
છાનો પીસે ગયા પીસે
કદી નહીં પીવું અમે.
હું પીએ.
કોઈ પીતું હશે તોય નહીં પીવા દો અમે.
હા હા મોટા તો બરોબર.
તો બરોબર ભાઈ, ખવરી જરા નજર આવો.
ના પેલા નહીં જાય જાય જ નહીં જાય
મેં કાય છે જીએ તમારા જો નહીં આવો.
નહીં જાય ઊભો થા.
આ જાતનું પીધેલું હતું કાકા.
ચલો જો
જાય.
આટલી તો જો જતો કરું મારે સાહેબ ને યાર.
નહીં પીવું કાકા, કદી નહીં.
આ તારા કાકાને કીધું ને એટલે નકર હું તો છે ને.
માફ કરજો, કદી નહીં પીવું.
હા હા નહીં જાય.
ભાઈ હું ગુદા તું પેલા નવરી ખવરી દે કોણ.
હા હા ડુંગી જાય. હા.